સંજલી તાલુકાના જુસ્સા ગામે રેણાક મકાનમાં મહાકાય અજગરનું વન વિભાગે રેસ્ક્યુ કરી જંગલમાં મુક્ત કર્યો અજગર બાર ફૂટ લાંબો ને પંદર કિલો વજન ધરાવતો સંજલી વન વિભાગ પશ્ચિમ રાઉન્ડ દ્વારા દિલધડક રેસ્ક્યુ જુસા મકાનના ઠાળિયામાં અજગર જોવા મળતા કુતૂહલ અને સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાવતો અજગરની જાણ રેન્જે ફોરેસ્ટ ઓફિસ અને કરાતા ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી અજગરનું રેસ્ક્યુ કરાયું સંજલી તાલુકો જંગલ અને ડુંગરાળ વિસ્તાર ધરાવતો તાલુકો છે અને વિસ્તાર પ્રમાણમાં જંગલ અને ઝાડીઓ આવેલ છે હાલ ચોમાસાની જોરદાર ભરપૂર સીઝન વચ્ચે સાપ અને અજગર જેવા સરિસૃપો વારંવાર એણાંક વિસ્તારોમાં આવી જતા હોય છે સંજેલી તાલુકાના જુસ્સા માંડલી બોર્ડર ખાતે આવેલા બામણિયા પ્રદીપભાઈ નટવાભાઈના મકાનમાં એક ખૂણામાં મહાકાય અજગર જોવાતા સ્થાનિકોમાં કુતુલ અને ભયનો માહોલ ફેલાયો હતો આ ઘટનાને લઈ તાત્કાલિક રેન્જ ફોરેસ્ટ ઓફિસર અને અંગે જાણ કરાતા તાત્કાલિક વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને એક કલાકની ભારે જહેમત બાદ અજગરને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી લેવાયો છે અને પીછોડા જંગલમાં મુક્ત કરવામાં આવ્યો હતો રિપોર્ટર વિજય ચરપોટ સંજેલી